mahisagar ના જિલ્લા કલેક્ટર નેહા કુમારીની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચારો મળી રહ્યા છે. કેમ કે ગુજરાતના એકસો પચાસ જેટલા તાલુકાઓમાં nehakumari વિરુદ્ધ દલિત સમાજ, આદિવાસી સમાજ દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. એ સમગ્ર ઘટના સામે આવી હતી, જેમાં mahisagarના દલિત સમાજના યુવાન સાથે જે વર્તન થયું હતું તે બાદ ધારાસભ્ય jignesh mewaniએ પણ આ મામલામાં મોરચો ખોલ્યો હતો. ત્યારે આ ઘટના બન્યા બાદ હવે કયા પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ક્યાં ક્યાં પોલીસ ફરિયાદ થઈ છે, વિગતે વાત કરીએ આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. mahisagar જિલ્લા કલેક્ટર નેહા કુમારીની મુશ્કેલીમાં સતત વધારો થઈ રહ્યો છે. તેઓ વિવાદમાં એટલા માટે સપડાયા છે કે થોડાક સમય પહેલા mahisagar જિલ્લા કલેક્ટર કચેરી ખાતે સ્વાગત કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન દલિત સમાજના યુવાન પોતાની રજૂઆત લઈને ત્યાં પહોંચ્યા હતા. ત્યારે આ યુવાને IAS nehakumari સામે ગંભીર આરોપો લગાવ્યા હતા અને જણાવ્યું હતું કે IAS નેહા કુમારીએ તેમની સાથે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું, જાતિ વિષયક શબ્દો કહ્યા, એટલું જ નહીં ઘણી બધી અભદ્ર ટિપ્પણીઓ પણ કરી. આ ઘટના બન્યા બાદ વિવાદ વકર્યો હતો. ત્યારે આ યુવાને કોંગ્રેસના વડગામના ધારાસભ્ય અને દલિત નેતા jignesh mewaniનો સંપર્ક કર્યો હતો. jignesh mewaniએ પણ આ મામલે પત્રકાર પરિષદ સંબોધી હતી. એટલું જ નહીં, mahisagar જિલ્લા કલેક્ટર સામે ફરિયાદ કરવા માટે તેઓ દ્વારા mahisagar પોલીસ વડાની કચેરીએ ફરિયાદ પણ નોંધાવી હતી. જોકે અત્યાર સુધી આ ફરિયાદ મામલામાં કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા કે એક્શન છે તે લેવામાં આવ્યું ન હોવાની વિગતો પણ સામે આવી રહી છે. ત્યારબાદ થોડાક દિવસ પહેલા ઓબીસી સમાજ, આદિવાસી સમાજ અને દલિત સમાજ દ્વારા એક સંયુક્ત પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી, જેમાં આગામી સમયમાં કેવી રીતે IAS nehakumari સામે તેઓ રણનીતિ ઘડશે, કયા કયા કાર્યક્રમો રહેવાના છે તેને લઈને વાત કરી હતી. તેમાંથી વાત કરીએ તો ગુજરાતના એકસો પચાસ તાલુકામાં IAS nehakumari વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી છે, જેમાં તેમણે જે ઉદ્ધતાઈભર્યું વર્તન કર્યું છે તેમજ જે જાતિ વિષયક અડધૂત કર્યા છે તે મામલામાં એટ્રોસિટીની ફરિયાદ નોંધાવવાની પણ વાત દલિત સમાજ દ્વારા કરવામાં આવી હતી, જેમાં પચીસથી વધુ ફરિયાદ અમદાવાદના જુદા જુદા પોલીસ સ્ટેશન ખાતે પણ નોંધાઈ હતી. ત્યારે આ મામલાને લઈને શું કહી રહ્યા છે દલિત સમાજના આગેવાન તે સાંભળી લો.
ત્રેવીસ ઓક્ટોબરના રોજ વિજયકુમાર પરમાર જે નેહા કુમારીને સેવા સેતુ કાર્યક્રમની અંદર નેહા કુમારીને mahisagar કલેક્ટરને પોતાના પ્રશ્નો પૂછવા ગયેલા, જે નેહા કુમારીએ વળતરમાં જવાબ આપતા જણાવ્યું હતું કે એસટી ને એસટી, આદિવાસી ને દલિત બંને જણા નેવું ટકા કેસ બ્લેક મની માટે કરે છે. તો આજ રોજ અમે આ કેસ સાચો કરવા માટે એમની પાસે બાલાસિનોર પીઆઈસી નીનમ્મા સાહેબ વત્તા બાલાસિનોર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપી નીનમ્મા સાહેબને એફઆઈઆરની રજૂઆત કરવા માટે જણાવેલું છે.
શું નામ છે તમારું?
રસિક કુમાર કે ચૌહાણ.
આ હતા દલિત સમાજના આગેવાન. તેમણે ફરિયાદ નોંધાવતા જણાવ્યું છે કે જે એક આઈએએસ કક્ષાના અધિકારી છે તે આવી રીતે વર્તન કરે તે ક્યારેક પણ ચલાવી લેવામાં નહીં આવે અને તેમણે સરકાર પાસે પણ આ મામલામાં જે કોઈ પણ આમાં જવાબદાર હોય અધિકારી તેમની સામે કડકમાં કડક કાર્યવાહીની માંગ કરી છે. ત્યારે બીજી તરફ આ મામલાને લઈને આઈએએસ નેહા કુમારીએ પણ પોતાનો પક્ષ મૂક્યો હતો અને કહ્યું હતું કે જે હાલ યુવાન તેમના પર આરોપ લગાવી રહ્યા છે તે આરોપો ખોટા છે. સાથે એટલું જ નહીં, તેમના ધારાસભ્યને કહ્યું હતું કે ધારાસભ્ય jignesh mewani પોલિટિકલી સ્ટન્ટ કરી રહ્યા છે અને આરોપીનું સમર્થન કરી રહ્યા છે, તેના જ કારણે આ વિવાદ છે તે વધુ વકર્યો છે. ત્યારે હવે જોવાનું રહ્યું કે આટલી મોટી માત્રામાં અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતના જુદા જુદા તાલુકામાં જે ફરિયાદ નોંધાઈ છે તે મામલામાં કોઈ કાર્યવાહી થાય છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, Navajivan News ને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.